ગુડ મોર્નિંગ દોસ્તો, જય સીતારામ, જય મોગલમાં. કેમ છો બધા તમે? હું પણ એકદમ મજામાં છું. બધાને સુપ્રભાત. હું છું સોના વૈષ્ણવ. બધાને મારા જય સીતારામ. હેલો દોસ્તો, હું હવે આવી ગઈ છું પૂજાપાઠ કરીને કિચનમાં. મારી રૂટીન લાઈફમાં પહેલાં પૂજા, નાવું ધોવું ને પૂજા પાઠ છે, પછી કિચન છે. I hope તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. મેરેજનો થાક ઉતરી ગયો 2 દિવસમાં. કામ પણ ઘણું પડ્યું છે, પણ ધીમે ધીમે બધું કામ કરતા રહીશું. તમે અમારા જ મિની વ્લોગને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું બનાવું છું ચા. તમારે બધા ચા પીવી હોય તો આવી જાઓ. મસ્ત ચા બનાવીશું. એક બાજુ દૂધ ગરમ કરવા મૂક્યું છે, દૂધ પણ ગરમ થઈ જવાય છે. ભાઈ, પેલા ગણી લઈ લેવા દે, કારણ કે ચા ઉભરી જાય છે વારે વારે. બીજી વસ્તુ એ કે ચા તો બનાવીએ છીએ આપણે, ચામાં હું નાખું છું ગોળ. ગોળવાળી ચા પીવું છું. તમે પણ ટ્રાય કરજો, કદાચ જે ના પીતા હોય, બહુ મસ્ત લાગે ચા છે. ગોળની ચા પીવાની હેલ્થ માટે પણ સારી હોય છે, વેટ લોસ કરવામાં બી હેલ્પ કરે છે અને ટેસ્ટમાં બી એકદમ સરસ લાગે છે. આપ ટ્રાય કરજો. અને આ ચા નડતી પણ નથી. ઠીક છે, હું તો પીવું છું ગોળવાળી ચા અને મારી ચા જો રેડી થઈ ગઈ છે. અને નાસ્તો ઘણો બધો પડ્યો છે કોરો, મતલબ કે આજે કોઈ ગરમ નાસ્તો નહીં બનાવવાનો, એ જ નાસ્તો ખાઈશું.
ચલો, પાછા ગોળને મૂકી દઈએ ઠેકાણે જ્યાં હતું ત્યાં. આ છે મારો સ્ટોર રૂમ. ગુડ ઇવનિંગ દોસ્તો, આજના દિવસમાં આખો ગતો રહ્યો છે. આજે કંઈ જ ઘરે જતા કંઈક હતું નહીં, બપોરની રસોઈ પણ બનાવી નથી. હવે આવી ગયા છે સાંજે ડાયરેક્ટ આપણે રસોડામાં જ. ત્યાં હું બનાવું છું સેવ ટામેટાનું શાક. એના માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે, ટામેટાં બી કાપીને મૂક્યા છે, લસણ તે ઝીણું ઝીણું સુધારીને મૂક્યું છે. તેલ આવી ગયું છે, આમાં હું નાખીશ રાઈ. સેવ ટામેટાનું શાક, કાઠિયાવાડી શાક અને આની જોડે રોટલી બહુ જ મજા આવે ખાવાની. અને સેવ ટામેટાનું શાક છે, સ્પાઇસી હોય ને એટલે એકદમ ટેસ્ટફુલ લાગે, જોરદાર. નાખી દીધું મેં આમાં લસણ, થોડી નાખી હિંગ, અડધી ચમચી હળદર અને આ નાખ્યા ટામેટા. જો હવે ટામેટાને એડ કરી અને આને આપણે થોડાક સરસ રીતે ચડવા દઈશું. વ્યવસ્થિત ચડે ને એટલે એનો સરસ ટેસ્ટ આવે. અને મીઠો લીમડો એમાં સરસ લાગે. અને આમાં મીઠો લીમડો આ રીતે હું તો કમ્પ્લીટ કરીને જ રાખું છું. આ નાખ્યો મીઠો લીમડો. હવે આને આપણે થોડીક વાર માટે સરસ ઢાંકી દઉં, ચડવા દઈશું આને. ચલો, હું બહાર આવી ત્યાં સુધી આપણે થોડુંક બહારનો વ્યૂ જોઈએ. રાતનું શાંત શાંત છે. જો સામે પાર્ટી પ્લોટમાં મેરેજ છે આજે. બહારનો છે વ્યૂ. શાક થોડુંક ચડે ત્યાં સુધી મને એમ થયું ચલો હું બારે કાંટો મારી આવું, સારું લાગે, આખો દિવસ ઘરમાં જ હતી.
આજના મિની બ્લોગમાં આપણે બહુ કંઈ ખાસ લીધું નહીં. એક રેસીપી કાઠિયાવાડી સબ્જીની લીધી છે. આની સાથે બનાવીશું રોટલી, શાક, રોટલીને દૂધ. કાલે હું એક મસ્ત મતલબ કે માતાજીના મંદિરે હું જવાની છું, તો નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં તમે લોકો. એમાં હું મસ્ત માતાજીના દર્શન કરાવીશ. એ મંદિરમાં શું ચમત્કાર થયેલા છે માતાજીનું, ત્યાં આગળ કેવી ટેક લેવાથી શું કામ થાય છે, એ બધું હું તમને બતાવીશ, કહીશ, મંદિરના દર્શન કરાવીશ અને હું ત્યાં તમને લઈ જઈશ. તો મારો નેક્સ્ટ વ્લોગ જોવાનું તમે લોકો ભૂલતા નહીં. હવે આને શાકને હજુ થયું નહીં, પાછું ઢાંકી દઉં. જો દોસ્તો, તમને એક વસ્તુ બતાવું. આ છે બીટ. આ ગામડાનું બીટ છે. જુઓ, કેટલું મોટું બીટ છે. જબરજસ્ત મોટું જૈન બીટ છે. અને આ ગામડાનું છે બીટ, વગર ખાતરનું, દેશી ખાતરનું, નેચરલ એકદમ. અને આનો ટેસ્ટ બી આપણે જે લઈએ માર્કેટમાં એની કરતાં આ છે ને એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે, કડવું લાગે વધારે. જો અમે ધાણા જીરું, થોડો ગોળ, મીઠું અને મરચું એડ કરી દીધું છે. આમાં થોડું પાણી એડ કરીશ. પાણી એડ કર્યા પછી પાછું થોડુંક ઉકળવા દો. ઉકળી જાય એટલે સેવ નાખો થોડી. આ સેવ એડ કરી દીધી, જે શાકની સ્પેશિયલ સેવ આવે છે, થોડી જાડી એ છે. અને આને હવે હું થોડુંક ઉકળવા દઈશ શાકને, કારણ કે અમારા ઘરમાં બધાને રસાવાળું શાક એટલું નહીં ભાવતું, થોડું ડ્રાય શાક હોય ને એવું ભાવે છે. એટલે હું આને સેવ મેં વધારે રાખી છે. હું બહુ આમાં રસો રાખવાની નથી. બસ, અને નોર્મલ જ.
જોઈ લો, વાવ, જોરદાર સ્મેલ આવે છે. તમને તો નહીં આવવાની, મને સ્મેલ આવે છે. અને એને એકદમ મસ્ત કલર પકડાયો છે અને એકદમ ટેસ્ટફુલ બન્યું છે. અને હવે હું લોટ બાંધીને રોટલી કરીશ. સરસ શાક ખોલીને જોઈએ આપણે. એકદમ પ્રોપર શાક બની ગયું છે મસ્ત. જો ભાઈ, રોટલીનો લોટ બંધ થઈ ગયો અને એકદમ મસ્ત રોટલીનો લોટ બાંધી રેડી કરી દીધો છે. બસ હવે શાકના રોટલી જ બનાવવાનું છે ભાઈ, કંઈ બનાવવાનું છે નહીં. જો શાક રોટલી બની ગયું અને જમવા બેસી ગયા છે. નહીં, એમનું ધ્યાન છે મોબાઈલમાં. જો.
ખાવા ખાવું હો, વિડીયો ડાઉનલોડ કરો.
અને જો હું જમવા બેસી ગઈ છું. ચાલો બધા, તમે બધા પણ જમવા ચલો. કેવું શાક બન્યું છે?
મસ્ત.
ગુડ નાઇટ બધાને, જય સીતારામ, સ્વીટ ડ્રીમ્સ. અહીંયા આપણે આજનો મિની બ્લોગ પૂરો કરીએ છીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.